Dhoraji પાસેના જમનાવડ ગામના દરબાર દાદાભાઈ શ્રીહરિના અનન્ય આશ્રિત હતા. એમનું મૂળ નામ સુરસંગ સુજાનસંગ સોલંકી હતું. તેઓ પંચાળા દરબાર અને સત્સંગના શિરમોડ ઝીણાભાઈના કાકાના દીકરા ભાઈ હતા. દાદાભાઈ ગુરુદેવ રામાનંદ સ્વામીના શિષ્ય હતા. જૂનાગઢમાં એમને પણ રહેવા સારું દીવાનખાનું અને મેડી હતા. ફૂલવાડી અને કૂવો હતા. સદગુરુ રામાનંદ સ્વામી જૂનાગઢ આવે ત્યારે એમને ત્યાં ઘણીવાર ઉતારો કરતા. સંવત અઢારસો અઠ્ઠાવનમાં શ્રીહરિ જ્યારે સંતો સાથે જૂનાગઢ પધાર્યા ત્યારે એકાંતને જ્યાં સ્ત્રીઓની અવરજવર ન હોય એવી અલાયદી જગ્યા હોય ત્યાં ઉતારો કરવાની ઈચ્છા કરી, ત્યારે એમની આ ફૂલવાડીમાં ઉતારો કર્યો હતો. તેઓ ઉત્સવ સમયમાં સંતો ભક્તોને જમાડતા અને વસ્ત્ર અલંકારો લાવીને શ્રીહરિનું અનેક વખત પૂજન કરીને ધન્ય થતા. એમના મૂળ નામ એમના મૂળ ગામ જમનાવડમાં પણ તેઓએ શ્રીહરિને તેડી જઈને એમના ઘરે રસોઈ થાળ કરીને જમાડ્યા છે. એમના સગા બહેન મોટીબા એકાંતિક ભક્ત હતા. આધારાનંદ સ્વામી શ્રી હરિચરિત્રામૃત સાગરમાં જૂનાગઢના ભક્તોમાં દરબાર દાદાભાઈ, દેવરામ સુતાર, ગોકળ ભાટિયા વગેરેને વખાણતા લખ્યું છે કે એ સર્વેને શ્રીહરિની મરજી જાણીને કાયમ સેવા કરતા. જૂનાગઢમાં પંચાળા દરબાર શ્રી ઝીણાભાઈ અક્ષરધામમાં સિધાવ્યા અને બીજે દિવસે એમની શોકસભા થઈ ત્યારે શ્રીહરિએ સૌને કહ્યું કે ઝીણાભાઈએ મને ગઢપુરમાં વિનંતી કરી હતી કે સોરઠના સત્સંગ સારું એમના દરબારગઢમાં પોતાની મેડી પાડીને એ જ જગ્યાએ શિખરબંધ મંદિર કરવું. તેઓ અક્ષરધામ અક્ષરધામ સિધાવતા એમના જેવા જ ગુણિયલ દાદાભાઈની જવાબદારી સત્સંગમાં હવે વધી ગઈ છે. એમના કુટુંબના વ્યવહારમાં પણ દાદાભાઈની જવાબદારી વધી છે. તેઓ ઘણા ધીરજવાન અને ગુણિયલ છે ને ગુરુદેવ રામાનંદ સ્વામીના કૃપા પાત્ર પણ છે, એટલે તેઓ ઝીણાભાઈની ખોટને જણાવવા નહીં દે. શ્રીહરિએ એમ વિશે એ એ સમયે મંદિરની જગ્યા સારું મોટી જમીન જોઈશે એવી ઈચ્છા વ્યક્ત કરતા જ દાદાભાઈ ઊભા થયા અને બોલ્યા કે હે પ્રભુ, આપની તેમજ સંતો ભક્તોની કૃપાથી અહીં ઝીણાભાઈના સંકલ્પ પ્રમાણે ભવ્ય મંદિર કરો. હું મારી વાડીએ આખી વાડી, દીવાનખાનું વગેરે મંદિર સારું કૃષ્ણાર્પણ કરું છું. બીજી પણ જે કાંઈ સેવા જોઈએ તે કહેજો. અમને કાયમ તમારા જાણીને હિત ઉપદેશ કરજો અને અમારા ઉપર કાયમ રાજી રહેજો.
આમ કહીને પોતે મંદિર સારું સંવત અઢારસો બ્યાસીના માગસર સુદ એકાદશીને મંગળવારને દિને એ જમીનના લેખ કરાવીને પોતે સહીઓ કરીને શ્રીહરિને અર્પણ કર્યો. આ લેખમાં જમીનનું ક્ષેત્રફળ છસો પચાસ ગજ હતું કે જે એ મહાપ્રસાદીના કૂવાથી દક્ષિણમાં અઠ્ઠાવીસ ગજ અને પૂર્વમાં વીસ ગજ હોવાનું એ લેખમાં આજે પણ સ્પષ્ટપણે વાંચી શકાય છે. દરબાર શ્રી દાદાભાઈની આવી મહિમાભરી સમજણથી શ્રીજી મહારાજ, સદગુરુ મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતો ઘણા રાજી થયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સોરઠી સત્સંગમાંથી.